નમસ્કાર ખેડૂત મિત્રો, હું હરેશ જોશી કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ તરફથી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ લાખણી તાલુકાના પેપળુ મુકામે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે કે જેમણે આપણી કોરોમંડલ કંપનીની પ્રોડક્ટ્સનો ઉપયોગ કરેલો છે અને એમને સંતોષકારક રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂત મિત્રથી રૂબરૂ થઈને રિઝલ્ટ વિશે માહિતી મેળવશું. નમસ્કાર અ, ખેડૂત મિત્ર, તમારું નામ?
નમસ્કાર. ઠાકોર અશોકજી પ્રતાપ, ગામ પેપળું, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા.
અ, બરાબર. તમારો મોબાઈલ નંબર?
સિત્તેર ચાર સાસઠ અડસઠ ત્રણ બેતાળીસ.
અ, અશોકજી, તો આપણે જે આપણે બટાકાના પ્લોટમાં ઊભા છીએ એમાં કોરોમંડલ કંપનીની તમે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
ગ્રોમોર નેનો ડીએપી.
બરાબર, ગ્રોમોર નેનો ડીએપી. તમારા બટાકાના પાકમાં તમે કેટલા દિવસે એનો છંટકાવ કરેલો છે?
પ્રથમ છંટકાવ પચીસ દિવસે અને બીજો છંટકાવ પોત્રીસ દિવસે.
બરાબર બરાબર. અને શું માપથી તમે સ્પ્રેમાં આલેલું છે?
એક પંપ પચાસ એમએલ.
એક પંપમાં પચાસ એમએલ. તો અશોકજી, તમે ડીએપી છાંટ્યા પછી તમને રિઝલ્ટમાં બટાકાના પાકમાં શું ફેરફાર જોવા મળે?
ડીએપી છોટ્યા પછી નવા છોડમાં જે પર્ણ નવા આવે ને એમાં થોડોક પીળાશ પડતી હોય, એ પીળાશ જતી રહે અને કાળાશ પકડાઈ જાય અને મજબૂતાઈ ટકી
બરાબર બરાબર. મતલબ કે નવા પાન જે પીળા પડતા આવે, પીળા નથી થતા, કલરમાં આવે છે.
કલરમાં આવે.
બરાબર. અને બીજું, બેઠકની સંખ્યામાં તમને જે તમારા પ્લોટમાં બીજા કોઈ પ્લોટમાં તમે જેમાં ગ્રોમોર નેનો ડીએપીનો છંટકાવ નથી કરેલો અને આ પ્લોટમાં આપણે છંટકાવ કરેલો છે, તો બીજા પ્લોટ કરતાં આમાં શું તમને ફેરફાર દેખાણો?
આમાં બટાકાની સંખ્યા થોડીક વધી છે અને થોડીક સાઈઝમાં પણ થોડો વધારો થયો છે,
બરાબર બરાબર. મતલબ કે ગ્રોમોર નેનો ડીએપી જે પ્લોટમાં આપણે છંટકાવ કરેલો છે એમાં બટાકાની સંખ્યા વધારે છે.
વધી.
બરાબર. તો અશોકજી, તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો ગ્રોમોર નેનો ડીએપી વાપરવા વિશે?
હા, હું ભલામણ કરું શકું કે આમાં મને રિઝલ્ટ મળ્યું છે ડીએપી છંટકાવ કરવાથી, કારણ કે બટાકા એમાં સંખ્યા વધારો થાય, સંખ્યા વધે તો ઉત્પાદન વધે, એટલે આનો છંટકાવ કરવો જોઈએ, આમાં લાભ પૂરો છે.
બરાબર બરાબર. ધન્યવાદ.